નથી રહેતી. પણ આ કરે પરા.
એવું તો છે ને થાય. આ ટીંગાઈ ટીંગાઈ કેમ કરીને બધું ધૂમધાડા કરીએ.
ઉખાડવા નથી રહી, ઉખાડવા નથી રહી. ડિસ્મિન ને કોઈ જા ડિસ્મિન ઓલા પણ ઓલામાં આવે મંદિરમાં કાંઈ નાખી દે.
જય માતાજી બધાને, જય મંગલ. આજના મારા નવા વ્લોગમાં તમારું બધાનું દિલથી સ્વાગત છે. તો આજે છે ને હું ઘેર હતી ને ધૂંધળા ઘરના કરવા નતા ને મામીનો આવે ને એટલે લગ્ન ગાળો છે તે ધૂંધાળા કરવા પડે. તો સરસ મજાના આખા ઘરમાં ધૂંધાળા કરી નાખ્યા છે ને આખા ઘરની દિવાલમાં ફરતી કોર કલર મારી દીધો છે. સફેદ કલરનો સૂનો આવે ને એ મારી દીધો છે. અત્યારે કેમ કે ઓલો નથી લાવ્યા ડાબલી, પણ અત્યારે સૂનો એક થેલી મારી દીધો છે ને બારે જો બધું કમ્પ્લીટ કરી નાખ્યું ધૂંધાળાને. તો અત્યારે છે ને 6 વાગે મેં બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. આજે છે ને હું ઘેર હતી ને તે ખેતરમાં નતો કર્યો. તો આ છે ને બીજા કબાટવાળું ઘર છે ને એમાંય પણ જો ધૂંધાળા કબાટ શોકેસ મસ્તનો સાફ કરી નાખ્યો છે ને જો આ પડદા હવે ધોવાના છે ને કે આ લાગનું અત્યારે કાઢી કેમ કે આ રીપું કાઢવી પડશે ને કબાટ છે ને આમ ફેરવવાનો છે, આ બાજુ ઊભો લેવાનો છે ને તો એ ફેરવી એ પણ તમને બતાવું. તો મિત્રો છે ને અત્યારે છે ને મેં 5 વાગે ગરમ પાણી કરવા હીટરથી મૂક્યું ને તો હીટર તો બળી ગયું. આ કેમ કે બોર્ડ થોડોક વાયરમાં પ્રોબ્લેમ આવી ગયો હોય ને તો ના ભડથું થઈ ગયું. તે ડોલે અડધી થોડીક બળી ગઈ ને તો હીટર બી ફેલ થઈ ગયું. તો હવે નવું લેવું જોઈએ, લઈ દેવો ને.
આણામ નથી આવ્યું?
આ ઈસ છે મારા વાળું છે નથી.
તે બે નથી આવ્યા કે એક જ આવ્યું હતું?
આ એક જ હોય, કઈ બે બે હોય.
તો બે બે જરા અપાય ને, કહેવાય ને આપણે કે બે બે આપો અમને.
આ તો બળી ગયું જો, કાળું મેં.
બે બે નો કહેવાય. મિત્રો છે ને અત્યારે આજે ઘરે હતી એટલે આજ બધી વાર ધૂંઝાળા કરી નાખ્યા છે. આજ આમ ઘર આખું આજ મસ્ત લાગે છે. બાકી તો નકર હાવ ધૂળ ના શું કહેવાય આમ થપ્પા મેરા એમ હતું બધી આખા ઠામડામાં ને બધી વાર છે ને આવ ધૂળ ચોંટી ગયેલી હતી. ને અત્યારે છે ને હવે કાંઈક આમ લાગે કે મકાન આપણું ઘર છે એમ ચોખ્ખું આમ ક્લીન હોય ને તો બહુ મસ્ત લાગે, આપણે એથી મજા આવે. નકર તો આ કોમ્પ્યુટરની સાપુ પછી અમારે ટીડિયા સ્પીકર પડેલા છે એમાં પછી ફ્રીજ ઉપર ધૂળે ચોંટી હોય. અમારા બધા આળહુડા છે, કામ કરવું ને બળ પડે એવું થાય. એટલે આજ કાંક આમ લાગે છે કે આજ કાંક આમ મારું ઘર આમ કાંક મસ્ત હોય એવું થઈ ગયું, આખું આમ ચોખ્ખું એક નંબર બની ગયો આજ. કેમ બની ગયો ને આજ કાંક આમ સારું લાગે રિયલ. હજી આમાં કઈ બાકી છે હવે?
હવે શું બાકી હોય?
હું બધું થઈ ગયું એવું છે એમને.
કાંઈ નહીં, હમ.
સારું હાલો.
અડધું ઓલું થઈ ગયું, ડોલ ત્રીક ઓલું થઈ ગયું.
હવે મારા બાપા છે વાયરનું કામ કરે છે ને બહાર જો કાંક આવું થઈ ગયું અત્યારે મસ્ત દેખાય છે હવે. ને ધવાડા છે ને અત્યારે રાંધવાનું કામ ચાલુ છે એટલે ધવાડા થાય છે.
ડોલમાંથી ધકતું હતું.
ગરમ તો લાવો માં છે ને રાંધવાનું ચાલુ કામ છે.
એ ડોલ ભરી હતી.
શા બનાવો છે કે શાક બનાવો છે? શાક બનાવો છે એમ ને. સારું હાલો. જો ભાઈ આવું આમ આજ કાંક આમ મસ્ત થઈ ગયું છે, એક નંબર થઈ ગયું. હા
હા, હાલો મીઠો માવા ખાવો હોય તો મીઠો છે એમ તો.
હું તો કહું ઓલો માવો ખાસ તો વાંધો નહીં.
ઓહો, પંખો બંધ કરી દો.
વાળાને ઘર થમલા કાળા થઈ ગયા.
આગળ ભરાઈ જાય આખું ઘર. કાલ છે ને ફેમિલી પંખાનો વાયર તોડી નાખ્યો, મેં રિપેરિંગ કર્યો છે. આજ હું તોડ્યું આગળ હાંસ થાય ખબર પડી.
હીટર
આજ હીટર બાળ નાખ્યું, જાય પડ્યું. આજ એક કાયમી ધૂળઝાળા કરે ને એકાદું તો કામ ઓલું કરી જ નાખે.
એમ જ ભાઈ.
હા હો, તમારે તો ઓર્ડર મારી દેવાનો હોય, લેવા પછી અમારે જવાનું હોય.
ન લેવાય, એમ લેવાય.
એમને તો શું જરૂર પડે એ તો લેવા જ પડે ને વસ્તુ ગમે એ.
નથી રહેતી પરા કરે પરા.
જોડે એવું તો છે ને થાય. અને ટીંગાઈ ટીંગાઈ કેમ કરીને બધું ધૂમ ધડાકા દે. એ કોણ ક્યાં ગોળ કરે તો ઈ
ખાલી ઉખાડ મારવામાં થોડી નથી રહી. ઉખાડવામાં જરી તો પહેલા નથી રહી.
તો રહે ઉખડમાળો.
ડિસમિન ને કોઈ જા ડિસમિન ઓલા પણ ઓલામાં આવે મંદિરમાં કાંઈ નાખી દે.
એમ નહીં, એ 20 મિનિટની જરૂર નહીં પડે.
ધબધબાટી હાલે કા?
ખાલી આમ આડિયા છે ને વાયર ગયો ને એક ખાંધો ઓલો થઈ ગયો, તે ટેપ પટ્ટી લઈને ખાંધો બાંધ્યો,
તો ક્યાં આયા છે આવડા
હું જો પંખો બંધ થઈ ગયો, પંખો બંધ થઈ ગયો.
ત્યાં પટેલ ત્યાં તું આયા હુરી આયા.
ટેપટી છે ઓલા બોલેરામાં છે, અહીંયા નથી.
કાગળની પટ્ટી માર દેવાની હોય,
હા હા હા, આયા જરી.
એ બોલેરામાં છે. પણ
એમાં બીજું કઈ ના થાય, ઓલું નહીં થાય.
અમારે આમ જ હાલતું હોય ધબધબાટી. હા, ક્યારેક અમારે હાલતી હોય ક્યારેક ના હાલતી, મોટી પાર્ટીમાં હાલતી હોય, કઈ નક્કી ન હોય અમારામાં. તો ભાઈ ખાવાનું અત્યારે અમારે આપે છે અમારામાં ભાત બનાવ્યા છે ને બીજું ભીંડાનું શાક છે, બટેટાનું શાક બપોરનું છે. આ ધૂળઝાળા કર્યા એમને તમે? હે
કરવા જ પડે ને ભાઈ.
કેમ લગ્ન છે તમારા છોકરાને? હે કોના
હા ભાઈ, લગ્ન તો કેનો,
કોના લગ્ન છે? મારા છે? હે
લગ્ન તો મારે થાય છે આખો દી મરી જાય કારી.
બીજી વાર પવણાવી દો ને મને. એમાં ઓ માં
તને આગળ પરણાવી શાકની સમજી હારી સાથમાં બીજી વાર. તારા બાપ બે બાકી છે ને બીજી વારની માં
મારા હારી બેન અહીંયા છે હો બેહાસ. એક વાર પવણાવ, હવે પાછા એક વાર પવણાવજો, એમાં હું થઈ જાય.
રાણી નકર આગળ પરણાવી વાહમાં એ પર એટલે
સમજે ભાઈ હરખા થી જોઈ
આમાં મારે પછી સમસી લાગી જાય ઓલામાં.
કઈ ગાળ બોલે,
આમ રાખ, મારું કઈ નક્કી ન હોય, હેડમાંથી ટડ થઈ જાય આમાં આગળ.
કઈ ગાળ બોલે, કઈ ફાયરિંગ કરેલું લખેલું.
હા, આમાં ગળાનું ને ભેડાનું થઈ જાય ગાડી.
ડેન્જર છે હો ભાઈ. એ હમણાં તમને અત્યાર સુધી મેં વ્લોગમાં ઓછા લેતો, હવે કાયમ આવશે.
ઈ હારી ભાઈ
હવે દેવામ દેશી જ આપણે સાંભળવાનું છે, ધબધબાટી અમારે બોલતો હોય ને એવું જ તમ તારે હું દેખાડી.
આમ
ખાલી અમારે રિયલ જિંદગી કેવી હાલે એ તમને બતાવવાનું છે.
એ પરા હાલ ને ભાઈ, આમાં માખું પડશે, ખાવા બેસી જતા હોય છે છોકરો.
સારું હાલો ભાઈ, પેલા જમી લઈએ અમે. હવે અમે ઘરમાં બેસીએ, એ બધા બહાર બે, અમારે ઘરમાં બેહવાનું હોય કેમ કે સાહેબને લાશ કાઢવાની હોય ને એટલે. કા
મસરા પંખો ન ચાલુ કરું.
પંખો નથી ચાલુ કરવો. તો ભાત છે ફેવરિટ હો મારો ખાવાનું, ભાત છે મારા ફેવરિટ. ભાત હોય એટલે આપણે બીજું કાંઈ જરૂર ન પડે. આ બધા શાક રોટલા વાળા છે.
ઈ કોઈ નહીં ખાય, પીળું રહે, રહેવા દે.
આ બધાને શાક ને રોટલો ભાવે, મને શાક ને ભાત રોટલો ઓછો ભાવે, મને ભાત વધારે ભાવે. આજ ભીંડી ને ભાત છે. કે બોલશો કુછ આગળ?
હાલો બધાય.
ખાઈ લો ખાઈ લો, તમે થાકી જાવ હોય તું ઝાડા કરી કરીને.